મિત્રો, આજે આપણે વાત કરીશું ચીખલી તાલુકાના કલિયારી ગામમાં. કલિયારી ગામમાં એક મહિલા પર હુમલો થાય છે. નામ છે જિગીસાબેન દીપિનભાઈ પટેલ. ગત પાંચમી તારીખે મહિલા અને એમની નાનકડી દીકરી પર ત્રણ ચાર વ્યક્તિ ગામના એના દ્વારા એક હુમલો કરવામાં આવે છે. પોતે મહિલા હોય, એમણે એકસો એક્યાસી પર મહિલા અભયમને કોલ કર્યો છે, પણ ત્યાં એ મહિલા અભયમની ટીમ પહોંચતી નથી. એ બાદ એ લોકો ડરી જાય છે, ગભરાઈ જાય છે, કારણ કે નાનકડા બાળકો પર પણ હુમલો જ્યારે કરવામાં આવે છે, જેના સીસીટીવી ફૂટેજ પણ ત્યાં છે. બીજે દિવસે પોલીસ ફરિયાદ થાય છે. ચીખલી ડીએસપી સાહેબને જ્યારે લેખિતમાં ફરિયાદ કરવામાં આવે છે, ત્યારથી આજ દિન સુધી કોઈ પણ પ્રકારની ફરિયાદ લીધા બાદના કોઈ એક્શન લેવામાં નથી આવ્યા. પોલીસ કોને છાવરી રહી છે ખબર નહીં. જીજે દેશી ન્યૂઝને જ્યારે આની માહિતી મળી ત્યારે સ્થળ પર પહોંચ્યા, એમની સાથે વાત કરી, જાણવા મળ્યું કે ત્યાંના કોઈક જમાદાર છે, તેમણે ક્રોસ ફરિયાદ કરવાની ધમકી આપી કે ભાઈ, તમારી પર પણ ફરિયાદ થશે. મહિલા પર હુમલો થાય છે, નાના બાળકો પર હુમલો થાય છે, તો ક્રોસ ફરિયાદ શેની? આરોપીને કેમ છાવરવામાં આવી રહ્યા છે? દેશમાં મહિલા સુરક્ષાની વાત થાય છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવા પોતે કહે છે કે આદિવાસી સમાજ પર ક્યારેક ક્યારેક આવા કિસ્સાઓ બનતા હોય છે, તેમાં પોલીસ આદિવાસીને જ પ્રતાડિત કરતી હોય છે. પોતે સાંસદ જો આવા નિવેદન આપે છે ત્યારે ઘણા ખરા કિસ્સાઓમાં બને છે એવું કે ફરિયાદીને જ આરોપી બનાવવામાં આવે છે. એટ્રોસિટી જેવી ફરિયાદ આ કિસ્સામાં થઈ છે. પોલીસ ગંભીરતાથી કેમ એને લેતી નથી એ પણ ખૂબ મોટો મુદ્દો છે. જોઈએ છે એની પર ફરિયાદ થાય છે છે કે કેમ. જે જમાદાર આ પરિવારને ફોન પર ધમકાવે છે કે તમારી પર પણ એફઆઈઆર થશે, એ જમાદારનો કોન્ટેક્ટ જીજે દેશી ન્યૂઝની ચેનલ દ્વારા જ્યારે ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો, એ ફોન ઉચકતા નથી. કોના પક્ષમાં છે પોલીસ એ હવે આગામી તપાસનો વિષય છે, પણ ક્યાંક ને ક્યાંક આવા કિસ્સાઓ આપણા વિસ્તારમાં વધતા જાય છે. એક કિસ્સો તાપી જિલ્લાની અંદર બન્યો. ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવનાર નિઝર તાલુકાના રાયગઢ ગામના એ વ્યક્તિ હજી સુધી ન્યાયની આશામાં પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે. તો શું આ ચીખલી તાલુકાના કલિયારી ગામના આ પરિવારને ન્યાય મળશે કે કેમ? આ મહિલાને ન્યાય મળશે કે કેમ? સંવેદનશીલ કિસ્સો કહી શકાય. એટ્રોસિટી જેવી ફરિયાદ થતી હોય અને તેવા સમયમાં આ પરિવાર ને પણ ધક્કા ખાવાનો વારો આવશે કે કેમ? એક તરફ જ્યારે આપણા રાજ્યમાં કોઈક આરોપીઓના સરઘસ નીકળે છે, એમના ઘરો પર બુલડોઝરો ફેરવવામાં આવે છે, ને બીજી તરફ ક્યાંક પોતાના માનીતાઓને આ રીતે છાવરી લેવામાં આવે છે. કોના ઈશારે આ બધું થાય છે હજી સમજાતું નથી. જોઈએ છે કે આ કલિયારી ગામના આ પરિવારને હવે ન્યાય ક્યારે મળે છે.
નમસ્કાર, હું છું son of adivasi અને હું પહોંચ્યો છું ચીખલી તાલુકાના કલિયારી ગામે આંબાવાડી ફળિયા ખાતે, જ્યાં જીવા ઇલેક્ટ્રોનિક્સ નામની સ્પીકર બાંધવાની શોપ ચાલે છે અને ત્યાં એક એવી ઘટના બની છે જે જેના માટે વોઇસ ઓફ આદિવાસીના ચેનલનો સંપર્ક કરવામાં આવ્યો છે. તો આપણે અહીંયા એમના જોડે શું ઘટના બની છે એ જાણીશું. બેન, તમારું નામ?
જિગીષા.
જિગીષાબેન, ઘટના શું બની હતી?
હા, અમે દુકાને અહીંયા છોકરીની બર્થડે હતી, મોટી છોકરીની, અને ત્યાં ચોકલેટ લઈને ગયેલા નાની છોકરી સાથે. ત્યાં દુકાન પર બહાર જ ઉભરેલા હતા ને વાત કરતા હતા કે છોકરા લોકોને ચોકલેટ કેમ નહીં આપી એમ. એટલે ચોકલેટ આપવાની વાત કરતા હતા, એટલે ત્યાં સામેના બંગલા પાસે પેલી બેન આવીને બોલવા લાગી ગાળો ગાળ કે પતરા અમારા તોડી નાખ્યા ને એના પૈસા આપી દઉં એમ કરીને. એટલે અમે નથી તોડ્યા, અમે કંઈ વાતમાં નથી જાણતા. એટલે અમે દુકાન પાસે અંદર જતા હતા, તેમ તેમ વધારે ગાળો આપવા લાગી ટેક્સી આવીને. એટલે આ ગુસ્સામાં આવી ગયા, ગુસ્સામાં આવી ગયા અને વધારે ધમાલ પેલું થવા લાગ્યું. એટલે પછી અમારા દિયર આવ્યા, દિયરે કીધું કે તમે ઘરે જતા રહો. ત્યાં અમે એટલે દુકાન બંધ કરીને અમે ઘરે નીકળતા હતા.
બરાબર
ત્યાંથી અમે રસ્તા પાસે આવ્યા ગાડી રિવર્સ કરીને, એટલે અહીંયા મેન રસ્તા પર આવ્યા. એટલે એ લોકો ત્યાં પેલા સંતોષભાઈ ટુ વ્હીલ પાસે આવ્યા અને ગાડી ત્યાં મૂકી સાઈડ પાસે. એટલે તેને જોઈને પેલા સામે બંગલાવાળા તે ઉજ્જવલભાઈ, ભરતભાઈ, ભરતભાઈ જે જેણાભાઈ અને ઉજ્જવલભાઈ, ભરતભાઈ ને જ્યોત્સનાબેન, એ લોકો દોડી મારતા આવી રહ્યા. અને પાછળથી પેલા સંતોષભાઈ ગાડી મૂકીને તરત જ દોડી આવ્યા. દારૂના નશામાં હતો એકદમ. એટલે મને આવીને તરત જ ગળામાં પકડી લીધી, પીઠ દાબી ધરી કે તને જાનથી મારી નાખીશ આજે ને નહીં બચવા દે એમ કરીને. એને ટેક્સીમાં બેઠેલા હતા તો એને નીકળવા નહીં દીધા. એટલે ને મને મારી છોકરી હાથે મેં કેળમાં લીધેલી, તો મને બરાબર મારી, ગળામાં પકડીને ત્રણ થાપટ મને મારી, મારી નાની છોકરીને મારી એક થાપટ ને રસ્તા પર પાડી નાખી.
બરાબર
પાડી નાખીને મને પગે પગે ત્રણેય જણા મારવા લાગ્યા, આ જાંઘમાં ને પગમાં ને કેળમાં.
બરાબર
અને પછી મારતા મારતા એ લોકો કહે કે આજે એને ભર એમાં પબ્લિકમાં એને ઇજ્જતનું એ કરવું એમ કરીને એવું કહેવા લાગ્યા. આજે તો બચી ગઈ છે, પણ ફરી એક એક એકલી મળે તો નહીં બચી શકે. એટલે મારા દિયરને દેરાણી આવી ગયા ને એ લોકોએ મને છોડાવી ત્યાંથી.
બરાબર. બેન, આ ગળામાં જ શું થયું?
ગળામાં પીઠ દાબી ધરેલું ને બાલ ખેંચાતી દીધેલા એકદમ.
બરાબર.
એટલે આ બધું મને સૂન જેવું મારી ગયેલું, નહીં બોલાય નહીં ખવાય, એકદમ હોજા ચડી ગયેલો. અને હાથ મારા
બીજે બીજે કઈ કઈ જગ્યાએ મારે હતા તમને કંઈક અંદાજ આવે?
આ બાજુ બધાની આ કપડાને મારા ફાડી નાખેલા આમ ખેંચાતી ખેંચાતીને, ને પગમાં ને કેરમાં મારેલું.
બરાબર
ને પેલી મોટી છોકરીને મેં નાની છોકરીને આપી દીધું, એને બી માથામાં લાગી ગયેલું જરાક નાની છોકરીને.
બરાબર. એટલે તમને ગાડીમાંથી બહાર ખેંચી પાડેલા હતા?
નહીં, અમે આજે એના પાસે આવી ગયા ને દરવાજા પાસે મારવા સારું, એટલે મેં ત્યાં રસ્તા પાસે ઊભી રહેલી હતી તો જોઈ પાડે, એટલે મેં દરવાજા પાસે ઊભી રહી ગઈ. એટલે મને શું કરવાના એમ, તો મને જ આવીને ગળામાં ચપટી ધરી સંતોષભાઈએ, ને દારૂના નશામાં ખૂબ પીધેલો હતો.
બરાબર બરાબર.
એટલે આજે મેં તને જાનથી મારી જ નાખીશ એમ કરીને બોલવા લાગી.
બીજા મોહલ્લાનો છે, નિસાર ફળિયાનો છે.
બરાબર
ને ક્યાંથી આવ્યો, કોણે ફોન કર્યો અમને નથી ખબર. મારી એને હાથે કોઈ લડાઈ ઉઠી જ નહીં. અમે તો સમજીને અને સમજાવીને અમે ઘેરે આવતા હતા. એને મારવાનું શું જરૂર હતી? મને કંઈ થઈ જાતે, રસ્તા પર મને લાખી દેતે તો મારા પોયરાને શું થાતે?
બરાબર. જે તમારા મિસ્ટર તમારી જોડે જ હતા ને?
હા, હવે ટેક્સીમાં બેઠેલા, અમે ટેક્સીમાં બેસીને ઘરે આવવા નીકળ્યા તો ટસ એ લોકો દોડી મારતા આવી રહ્યા. એ સંતોષભાઈને મને ગળામાં ચપટી ધરી, હું તને મારી નાખું. એ હાના કારણે મારવાનો મને? મેં શું કર્યું? મેં એની હાથે કંઈની લડાઈ કરી નહીં, ઝઘડો કર્યો. મારો તો એના હાથે કંઈ લડાઈ ઝઘડો મળે નહીં. નાની અમથી બાબત હતી, એ લોકોની લડાઈ હતી ખાલી મારા ઘેર હતા. અમે તો સમજાઈને પાછા મારા દિયારે કીધું તમે ઘેરે જતા રહો, એટલે અમે ઘરે નીકળતા હતા. એ લોકો રસ્તામાં એ આવીને તરત જ મને મારવા જ લાગી ગયો.
ઘટના સમયે તમે બચાવવાનો પ્રયાસ કર્યો કે નહીં કર્યો?
નહીં, એ મને સંતોષભાઈ અને ઉજ્જવલભાઈ અને ભરતભાઈ એ લોકો મારવા માટે આવ્યા ને, એટલે એ હું ગાડીમાં બેઠેલો હતો અને એણે જોઈ લીધા, એટલે આગળથી ફરીને આવી ગઈ, દરવાજા પર ઉભરાઈ ગઈ. એટલે એ સંતોષભાઈ આવ્યો તે પહેલાં ભાયાભાઈ અને ઉજ્જવલભાઈ બંને હાથ એને પકડી લીધા અને સંતોષભાઈ ગળાના ભાગે પકડી લીધી ને પછી થાપાટો ઝાપટો મારવાના આવી ગયા. ત્રણેય જણ થઈને મારી એને, એટલે એ પડી ગઈ.
બરાબર
એટલે દરવાજાની આગળ જ મારાથી નીકળાયું જ નહીં, એને બચાવાય નહીં મારાથી.
બરાબર.
હું નીકળી જ નહીં શક્યો ગાડીમાંથી.
એટલે તમે બચાવી નહીં શક્યા?
નહીં નહીં.
તે દરમિયાન તમે કોઈ પોલીસવાળાને કે કોઈને ફોન કર્યો કે કેમ?
હા, એ જિગીશાએ એકસો એક્યાસી નંબર ઉપર ફોન કરેલો.
હા
પછી બેનનો પાછો ફોન આવ્યો ને એડ્રેસ માંગ્યો, પણ અત્યાર સુધી એકસો એક્યાસી નંબર પરથી કોઈ પોલીસવાળું કે કોઈ બેન નથી આવે.
હા બરાબર. તો એ લોકો શું જવાબ આપ્યો? આવીએ છીએ
હા, આવીએ એવું કીધું. અમે રાહ જોઈ સાડા અગિયાર વાગ્યા સુધી, પણ તે કોઈ આવેલું નથી.
રાત્રે. બરાબર. તે પછી તમે ફરિયાદ આપવા ગયા કે નહીં ગયા?
નહીં, પછી અમે આ જિગીશાને વાગેલું હતું અને મારી બેબીને વાગેલું હતું, એટલે એની સારવાર કરી.
હા
પછી શાંતિથી બીજે દિવસે નવસારી વકીલ સાહેબને મળીને અરજી આપી છે એસપી સાહેબને.
હા. એટલે કઈ તારીખે અરજી આપી?
એ છ તારીખે આપી છે સવારે.
છ તારીખે આપી. છ તારીખને આજે તો હવે આઠ તારીખ છે, હજુ કંઈક ઇન્કવાયરી આવી જ નહીં?
હા, ના, હજુ નથી આવી, પણ આવશે.
આવશે. બરાબર. તો આપણા ડીવાયએસપી સાહેબને તમે કમ્પ્લેન આપી છે અરજી, એમના પર તમે શું અપેક્ષા રાખો?
એ નહીં, કંઈ નહીં. આ એમાં કેવું છે કે આ જિગીશાબેનને મારી છે ને અમારી સામાન્ય બાબત બોલાચાલી હતી, કંઈ ઉગ્ર બોલાચાલી નહીં હતી ને કંઈ વધારે થાય એવું પણ નહીં હતું.
હા,
અમે શાંતિથી નીકળી આવતા હતા. હવે સંતોષભાઈને એ લોકોએ બોલાવ્યો અને એણે ત્યાં જિગીશાને મારી છે, એના કપડાં ફાડ્યા છે અને ગાળો બોલી છે અને મારી નાખવાની, ઇજ્જત લૂંટવાની ધમકી આપી છે.
બરાબર.
તો સાહેબ શ્રી એસપી સાહેબને એટલી વિનંતી છે કે યોગ્ય પગલાં લઈ પગલાં લઈ.
હા, યોગ્ય પગલાં લઈ અને તમને ન્યાય મળે એ જ આશા રાખું છું ને.